મમ્મા, હમણાં ગણેશ ચતુર્થીનો તહેવાર છે ને, તો મને ગણેશ ભગવાનના કોઈ સવાલ છે ને, એમાં થોડો ડાઉટ છે, મને નથી સમજાતો, હું તને પૂછી શકું?
પૂછને બેટા.
મમ્મા, ગણેશ ભગવાનને હાથીનું જ મસ્તક કેમ લગાડ્યું? બીજા કોઈ જાનવરનું કેમ ના લગાડ્યું?
હા, સરસ પ્રશ્ન છે. જો, કારણ કે છે ને બધા જ પ્રાણીઓમાં છે ને હાથી છે ને સૌથી બુદ્ધિમાન છે, એટલા માટે બીજા કોઈ પણ પ્રાણીનું મસ્તક ન લગાડતા ગણપતિ બાપાને હાથીનું મસ્તક લગાડવામાં આવ્યું.
પણ ઈ કેમ?
કારણ કે એના હાથીમાં બુદ્ધિ સૌથી વધારે છે. તો કોઈ પણ માણસ છે ને, માણસની અંદર બુદ્ધિ કેવી હોવી જોઈએ? વધારે હોવી જોઈએ. જે તત્વવેતા હોય ને, મહાન માણસ હોય ને, એ બુદ્ધિમાન હોવું જોઈએ. એટલે આપણે સંદેશ આપે છે કે આપણે ગણપતિજી જેવું બુદ્ધિવાન બનવાનું છે, બરાબર? એટલા માટે.
અચ્છા, એટલે જ બધા એમ કે ગણપતિ બાપામાં ઘણી જ બુદ્ધિ છે.
હા, અને ગણપતિ બુદ્ધિના દેવતા કહેવાય ને એને.
મમ્મા.
મમ્મી, ગણપતિ બાપાના પગ નાના નાના છે.
હા, અરે વાહ, તે તો સરસ પ્રશ્ન પૂછ્યો.
હા.
જો, ગણપતિ બાપાના પગ એટલે નાના નાના છે કે નાના પગ હોય ને એ લોકો જલ્દી દોડી ના શકે. કારણ કે આપણે સસલા ને કાચબાભાઈની વાર્તા ખબર છે ને?
હા.
કે સસલું ઝડપથી દોડતું હતું ને કાચબો ધીમે ધીમે ચાલતો હતો, છતાં પણ રેસમાં કોણ જીતું?
કાચબો.
કાચબો. હા, એમ જે બુદ્ધિમાન લોકો હોય ને એ ઉતાવળા ન હોય. કોઈ પણ કાર્ય કરવાનું એ ધીમે ધીમે અને શાંતિથી કરવાનું. એટલે આપણે પણ શીખવાનું કે કોઈ પણ કામમાં ઉતાવળ રાખવી નહીં.
નહીં. મમ્મી,
હમ.
ગણપતિ બાપાના ઊંધે કેમ નાનું છે?
<laughs> ગણપતિ બાપાનું વાહન ઉંદર નાનું નાનું કેમ છે એમ કે?
હા મમ્મા.
હા, જો આપણે બીજા બધા ભગવાનના ફોટા જોતા હોય તો એના વાહન છે તો કે કોઈ વાઘ છે, સિંહ છે, મોર છે, એવા મોટા પ્રાણીઓ છે. પણ ગણપતિ બાપાનું ઉંદર તો સાવ નાનો એવો છે. એ કેમ કે નાનું એવું હોય ને તો એને દરેક ઘરમાં પ્રવેશ મળે. મોટા મોટા સિંહ ને વાઘ ને હોય એને આપણે આપણા ઘરમાં લઈ આવી શકીએ?
નહીં.
હા, તો ગણપતિ બાપાનું ઉંદર છે એ દરેકના ઘરમાં પ્રવેશ પામી શકે ને બધાનું પ્રિય બની શકે. એટલા માટે ગણપતિ બાપાનું વાહન શું છે? ઉંદર. સમજાઈ ગયું?
હા, યસ મમ્મા.
મમ્મી, આપણે જાણે ગણેશ ભગવાનની પૂજા કરતા હોઈએ ત્યારે એના કે ઘાસ ચડાવીએ, એને શું કહેવાય?
હા બેટા, એને છે ને દુર્વા કહેવાય. ને દુર્વા છે ને ગણપતિ બાપાને બહુ જ પ્રિય છે. એનો મતલબ એમ કે આપણે જો તું હમણાં ઘાસ બોલીને, આપણે માણસો એને ઘાસ જ બોલીએ, એટલે ઘાસની આપણે કંઈ કિંમત હોય નહીં. પણ ગણપતિ બાપાએ છે ને એને પોતાનું પ્રિય બનાવીને એની કિંમત વધારી દીધી. એટલે આપણે છે ને દરેકને સરખા રાખવા જોઈએ, કોઈને નાનું મોટું એમ નહીં સમજવાનું. દરેક વ્યક્તિ છે એ મહાન છે અને આપણે એને પ્રિય બનાવી અને એની કિંમત વધારવી જોઈએ. ઓકે બેટા?
એટલે જ મમ્મા, ગણેશ ભગવાને ઘાસને પ્રિય બનાવ્યું. મમ્મા, આપણે ગણેશ ભગવાનનું વિસર્જન કેમ કરી નાખીએ? એને આપણે સાથે કેમ નથી રાખતા?
બેટા, જો એમાં એવું હોય કે ગણપતિ આપણે કોઈ 5 દિવસ, 7 દિવસ, 11 દિવસ આપણે આપણા ઘરમાં મૂર્તિ સ્વરૂપે ગણપતિજીને લઈ આવીએ છીએ ને, તો એટલા દિવસ આપણે એની પૂજા કરીએ છીએ. પછી તો કે આપણે એનું વિસર્જન કરવાનું હોય. વિસર્જનનો મતલબ કે ભગવાનની મૂર્તિ છે એનું વિસર્જન કરી અને પછી દરેક માણસમાં આપણે ભગવાનને જોવાનો અને એ ગણપતિનું વિરાટ સ્વરૂપ જોવાનું. આપણા ઘરમાં આપણે મૂર્તિ હોય તો પછી આપણે માણસમાં ભગવાન છે એમ ભૂલી જઈએ અને મૂર્તિની જ પૂજા કર્યા કરીએ. એટલે ભગવાન આપણી પાસેથી વિદાય લઈ અને એવો સંદેશો આપતા જાય કે તમે હવે દરેક માણસમાં ભગવાનને જુઓ અને એમાં પણ ભગવાન છે એના દર્શન કરો અને આ તો કે વિરાટ સ્વરૂપ છે એ તમારે જોવાનું છે, એવો સંદેશો આપણને આપે છે. Okay, welcome.
Okay, thank you mamma.